મોરબીમાં બાર એસોસિયેશનની ચૂંટણી, પ્રમુખ પદ માટે 4 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો. ઉપપ્રમુખ પદ માટે પણ 4 ઉમેદવારો, કુલ 552 વકીલો કરશે મતદાન. હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે. સાંજે મતગણતરી હાથ ધરવામાં આવશે. ચૂંટણીને લઈને ભારે ઉત્તેજના પણ જોવા મળી રહી છે. મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીમાં બાર એસોસિયેશનની ચૂંટણી યોજાઈ. પ્રમુખ પદ માટે 4 ઉમેદવારો વચ્ચે જંગ છે. ઉપપ્રમુખ પદ માટે પણ 4 ઉમેદવારો છે. કુલ 552 વકીલો મતદાન કરી રહ્યા છે.
આજે મોરબી જિલ્લા વકીલ મંડળની 2024-25ની ચૂંટણી છે. સમગ્ર ગુજરાતની અંદર આજે એક જ દિવસે મતદાન હોય છે. મોરબી બાર એસોસિએશનમાં પ્રમુખ પદ માટે કુલ 4 ઉમેદવાર, ઉપપ્રમુખ પદ માટે 4 ઉમેદવાર, સેક્રેટરી પદ માટે 2 ઉમેદવાર, જોઈન્ટ સેક્રેટરી પદ માટે 3 ઉમેદવાર, કારોબારી સભ્ય માટે 5 ઉમેદવાર નોંધાયેલ છે. અને લેડી આ વખતે નવી એક લેડી રિપ્રેઝેન્ટેટિવની પોસ્ટ બહાર પડેલ છે. એમના કમળાબેન મુછડિયા બિનહરીફ જાહેર થયેલ છે. અને આજરોજ સવારે 10થી બપોરના 2 સુધી મતદાન ચાલુ રહેશે અને આ ચૂંટણી દરમિયાન અમે બધાને શાંતિપૂર્ણ મતદાન થાય તેવી મતદારોને અપીલ કરેલ છે. પ્રમુખમાં સીપી સોરિયા, જીતેન્દ્રસિંહ જાડેજા, દેવજીભાઈ પરમાર અને પીડી માનસેતા ઉમેદવારી નોંધાવેલ છે.